ભાવનગર શહેરના કૃણાલ રાજ્યગુરુએ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ શૂન્યમાં ગોલ્ડ મેડલ મેળવીને શહેરનું નામ રોશન કર્યું છે. સ્વિમિંગ અને વોલીબોલની સ્પર્ધામાં તેણે પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું. કૃણાલ રાજ્યગુરુ વિકલાંગ હોવા છતાં પણ ખેલ મહાકુંભમાં સૌથી બેસ્ટ પરફોર્મન્સ આપ્યું અને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. સિહોર તાલુકાના અગિયાળી ગામના મૂળ રહેવાસી અને ભાવનગરની ટીમને પ્રથમવાર વિજેતા બનાવીને ગોલ્ડ મેડલ મેળવી ખિતાબ અપાવ્યો છે. કૃણાલ રાજ્યગુરુ પાલીતાણા પીજીવીસીએલમાં ફરજ બજાવતા હતા, ત્યારે બે હજાર એકવીસમાં ઇલેક્ટ્રિક શોક લાગવાને પગલે વિકલાંગતા આવી ગઈ હતી.
તો આપણે આપણે ઊભા કંઈક લઈએ.
પછી હું એમ કયો કન્ટિન્યુ બપોર પછી રાતે રાતે રોજ પ્રેક્ટિસ કરતો પ્રેક્ટિસ હજુ સુધીમાં ના શબ્દ નથી આવ્યો મારા પગ હતો ત્યારે તે એ આવે, પણ દર વર્ષે સાઠ હજારનું લાઇનર બદલાવી જ નાખવું પડે.
ક્યાં પ્રેક્ટિસ ક્યાં કરો છો? બરાબર.
મારું ગામ અગિયાળી, સિહોર તાલુકો, જિલ્લો ભાવનગર અને ભાવનગરની ટીમમાંથી જે વોલીબોલ રમવા ગયો હતો નડિયાદ ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો, તેમાં બત્રીસ ટીમોને પરાજિત કરી અને અમે ગોલ્ડ મેડલ તથા શિલ્ડ લઈ આવ્યા છીએ. તેથી શિલ્ડ મેળવ્યાથી ભાવનગર જિલ્લાનું નામ રોશન કર્યું છે, અમારા ગામનું નામ રોશન કર્યું છે તથા અમારા પીજીવીસીએલ વર્તુળ કચેરીનું નામ પણ રોશન કર્યું છે, પાલીતાણા રૂરલ સબ ડિવિઝનનું નામ પણ રોશન કર્યું છે. આટલા ટકા એ સિત્તેર ટકા વિકલાંગ હોવા છતાં પણ મેં મારા નોકરી પ્રત્યે, ફરજ પ્રત્યે જવાબદારી સંભાળી અને સાંજે છ વાગ્યા પછી દરરોજ એક વર્ષથી કન્ટિન્યુ પ્રેક્ટિસ કર્યા બાદ આ સફળતા અમને પ્રાપ્ત થઈ છે. આથી કોઈ પણ વિકલાંગતા હોવા છતાં હતાશ ન થતા અને તેની સામે ઝઝૂમી અને આવા શિલ્ડ પ્રાપ્ત કરો તેવી બીજાને ધ્યાન દોરું છું.